બીજી કોઈ ઉપમા આવતી માટે આજે આ બધા પધાર્યા પોતાના દ્વારે. આવું મંગળ કાર્ય, આવું એક સંત એ પરમાત્માનું પ્રગટ સ્વરૂપ છે, એ ભગવાનનું સ્વરૂપ છે. નારદ ભક્તોને ભગવાન જુદા જાણો ન લગાર, જેના હૃદયે મારું સ્થાન જુદા જાણો નહીં. આવો એક પરમાત્માનો આવો એક અજબ બંગલો અજબ બન્યો અને આમાં એટલી વસ્તુ ભરી છે, વસ્તુ ભરી છે અણમોલ. આ હૃદયમાં વસ્તુ ભરી છે, પણ જ્યાં સુધી સદગુરુની ચાવી ના લાગે ત્યાં સુધી આ દ્વાર ખોલો થાય એવો. એટલા માટે ભંડાર તો તમારો જ ખોલવાનો છે, પણ ચાવી તમારા પાસે છે. હે લાખા બારે લાવો રે કુચીઓને તાળો ખોલીએ, કુચી મારા સદગુરુના હાથ. હે લાખા બાર બાર વર્ષે ગુરુજી આવ્યા લેવા લાખાની. તમામ સંતોનો એક પુકાર. આ રી સાચી વસ્તુ છે. આજે આખા જ અમારે પીલુચા આ ગણેશપુરાની અંદર વસતા તમામ જે દેવી દેવ જતી સતીના સ્વરૂપમાં વસતા તમામે તમામ સુખી રહે અને આ બધા જ કુટુંબ પરિવાર એટલો બધો સેવાભાવી અને સમાજની અને દરેકે દરેક ભૂમિકામાં એ પોતે સાથ આપી અને પોતાનું જીવન ધન બનાવે છે. પણ આ રહ્યું એક આપણું મનુષ્ય દેહનો એક ધર્મ છે કે સમાજ, કુટુંબ, પછી દેશ અને ધર્મ. મહાપુરુષે કીધેલું છે, આટલું આ મનુષ્ય દેહ આ જે ભૂમિમાં જન્મ ધર્યો એનું ઋણ ચૂકવવા માટે મળ્યો છે. અને પછી તમને આ જે મળ્યો છે એ ભજન કરીને તમને આ જન્મ મરણના બંધનમાંથી છૂટવા મળ્યો છે. ફેર નવે માના ગર્ભમાં ન જવું પડે એટલા માટે આ મનુષ્ય જન્મ મળ્યો. હમણાં સુંદર કહેતા હતા કે ભાઈ આ બધા હું આયા ચેડી આ બધા સિક્કા માર્યા. હમણાં સુંદર મહારાજ વાત કરતા હતા, હું આયા જન્મ્યા ચેડી પછી આ દરબાર છે કે આ રહ્યા એ છે, આ સાધુ એ છે, કોક સંત કો, જેટલા સિક્કા માર્યા એટલા. ગઈ સાલ હું જો મહારાષ્ટ્રમાં ને એમાંય પાછો મરાઠાવાડ થઈને પછી કોલ્હાપુર આવ્યો. અને કોલ્હાપુર ખેડૂતો આવા હતા ને તે લાખ લાખ રવા લઈને આવે ગોળના, એક એક ખેડૂત લાખ લાખ, અને થપ્પીઓ મારેલી, ઓરિજિનલ જ ગોળ, એના પર કોઈ નહીં, નગ્ન કોર, એના પર કોઈ વસ્ત્ર નહીં.
અને આમ આખી માર્કેટ ગોળની જ ભરેલી. અને પછી થોડી વાર થઈને બધા વેપારી આવ્યા ને, કોઈને 10 લાખ, કોઈને 25 લાખ, આવા રવા ખરીદવાવાળા મળ્યા ને, અને બધાને જ્યારે રાજી થઈને ખરીદ્યા, પછી હવ હવના તાપડો માર્યો. પછી આ કોલ્હાપુર, આ મેતાબા, શું મરાણું? આ સિક્કા મરાણા. શા માટે? આ સિક્કા શા માટે માર્યા? તાપડો ચમ લગાયો? આ તાપડું ન મારા લગાવે અને સિક્કો ન મારે ત્યાં સુધી વેપાર થાય. બસ વેપાર માટે. પણ તમે લઈ ના આવો ને ઘેરે, એટલે ગોળ ખાવો એટલે શું કરવું પડે? એ તાપડાને. એમ તમારે જો કદાચ આત્મ સાક્ષાત્કાર કરવો હોય તો હું આયા ચેડી ભલે માર્યા, પણ આ તાપડું પાછો કરો ને તો મહાપુરુષે કીધું કે જે વસ્તુ છે તમારા હાથે આવશે, આમ તો આવડે એવું. હરે બેની ગયા તા માન સરોવર ઝીલવા, ત્યાં તો બેઠેલા જોયા રે બધા, માયાનો નથી અંશ, ગયા તા અમે ઝીલવા. બેની તન મન ના ઉતાર્યો વસ્ત્રો, છોડ્યા રે સર્વે શસ્ત્ર, ગયા તા અમે ઝીલ. બોલો, નાવો ઝીલવું હોય એટલે નાવું હોય તો બોલો, લુગડા કે ઉતારવો પડે કે ના ઉતારવો પડે કે પહેર્યા લુગડે? જે પહેર્યા લુગડે નાય ને એટલે સમજી લેવાનું કે રોવાનું હોય. આમ નામ હડુટા તમે જે નો ને એમાં રોવાનું હોય એમ પૂછું. તેમ તમે આ ગુરુના ચરણમાં ઉતારીને જો ભક્તિ વારી હોય તો તમારે અભય છે, અને જો જાતિ ને જાતિ આ લુગડો હતી જો વરી છે તો રોવાનું છે. આ બેઠો હું લે. ખીર નીર બે ભેગો મળ્યો, જુદો કરે તે હંસ. ગાયને કે ભેંસને દોવો ભેગું પાણી અને દૂધ બે ભેગો હાથી આવો, એની ખબર જ્યારે પડે આ બે ભેગો છે એની. આમ તો દૂધ જ દેખાય, મય મય ખીર હશે અને પાણી હશે, પણ જ્યારે દહીં બનાવો ને એટલે પાણી ખબર પડે કે દહીં હોય ને તો પાણી હોય ને શું હોય હોય ને.
હવે દૂધમાં દહીં ઘી છે, મોખણ પેલા દહીંમાં ઘી છે, મોખણમાં ઘી છે, આ વાતો છે. પણ હંસ સિવાય જુદું ના કરી શકે બાપ. આ બેઠો દેહ એ પાણીનો છે, પાણીનો છે, પાણીનો ને એ નીરમાંથી બનેલો. પાણી કા બૂંદ પવન કેરા થંભા, આ જળમાં જળ કેરી જુગતી. પેલો પાણીવાળો દેખાય છે ને આ એ બધો પાણી જ છે બાપ. મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં ભૂલો, ભાઈઓ ફોગટ શાને ભૂલો. આદિ બ્રહ્મથી ઉપરની 14 લોકની સૃષ્ટિ ઊંચ નીચ તેમાં નથી. જોઈ લ્યો આત્મ દ્રષ્ટિ, પાણી કેરો આ પિંડ બન્યો, જ્યાં જોઈએ ત્યો તેમાં આ બધો પરમાત્મા એ પાણીમાંથી આ બંગલો બનાવ્યો. પાણી કા બૂંદ પવન કેરા થંભા, જળમાંથી આ જુગતી રચાઈ. ઓ સાહેબ કેમ છોડીએ જેને તન મન ધન કુરબાની મારા, હરિજનો પિયો ને રામ રસ જાણી. આ સાચી વસ્તુને જાણવા માટે આવો અવતાર મળેલો છે, પ્રભુની ભક્તિ કરવા માટે. ભક્તિ કરો ને ભક્તિમાં પ્રેમ ને ભાવ જોઈશે, બીજું કોઈ જોઈતું. તમારો પૂર્ણ ભાવ ને પ્રેમ હશે ને તો ભગવાન તમારે અહીં હાજર હાજર ને હાજર. વાલો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિત કે કાજી બાપ. ભગવાન જ્યારે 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 જો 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 આયા, જનો જનો આયા, નરસિંહ મહેતા આમ કરીને કેદારો બોલે ને એટલે ભગવાનના એને હાજર થવું પડે. ઈયન પેલો યાદ આવે ને એટલે તરત કેદારો વગાડે ભગવાનને. ભગવાન કીધું કે હે નરસિંહ મહેતા, હવે મારે બીજું કોમ હોય કે ન હોય, તું જ્યારે કેદારો વગાડે છે કે મારે માને તગડાય તગડાય કરે છે, પણ કોમ હોય એટલે બોલાવજે ને. અને આમ તને એમ રહેવરાતો નથી, પણ હું તારા ભેગો છું, પણ તને દૂર દેખાય છે ને કેદારો બોલાવીને મને મારું કોમે કરવા દેતા નથી. આ બેનીઓ છે ને એ ગાયો છે એક દાડો, આ બધાને એ ખબર છે. હવે કદે આ વખતનો તો ચોમાસું જતો રહ્યું, પણ હવે આપણે આવતું ચોમાસામાં યાદ રાખજો, જે દિવસે ગોકળ આઠમ આવશે ને એટલે તમે 5000 પૂર્વ પરમાત્મા પ્રગટ થયા હતા, એમનો એ કોનુડાનો દિવસ આવશે, એ દિવસે આઠમના દિવસે પછી બાધે બધી માટીનો કોનુડો ન થતો, એ બનાવવા માટે એની ખોણમાંથી લાવવી પડે છે. બાધા બાર ચો માટલો થતો અને બધી બહેનો છે નાહી ધોઈ અને ગાતો ગાતો જોઈ અને રૂપાળી માટી લાવ હોય, ગાતો ગાતો આવે અને પછી દેવકીજીને વાસુદેવ બનાવન, ઘોડીઓ બનાવન, એ તો આવું બધું બનાવે.
નથી.
અને પછી એ આશી રાત એમનાથી લાવો લી અને પછી ગોય કે વનરાતે વનમાં કોનુડું મારા ખેધે પડ્યું છે. વનમાં દાંતણ માગે, તારે હોય ઘેરે હોય કે વનમાં જ હોય, અને મારો શેડો જ મુકતી નથી. આ એ બધો ગોય છે એમ કે તમે જોજો, એ બધું એ વખત ગોણો ગોય. તે નરસિંહ મહેતાને કીધું મને હું કરવા તકડાય તગડાય કરીશ બાપ, જ્યારે પરમાત્મા તમારાથી ભિન્ન નથી, પણ પરમાત્માને તમે ઓળખતા. ગોકુળની અંદર ભગવાન પર જ્યારે પ્રગટ થયા ને એ વખતે આખા બ્રાહ્મણોને બોલાવીને નામાકરણ કરાયું અને બ્રાહ્મણોને કે હવે તમારે જે પ્રસાદ બનાવવો એ બનાવો, આ બધું પડ્યું. બ્રાહ્મણોએ નામાકરણ અક્ષર ઉપર ક ઉપર્યો આવ્યો એટલે કે તારે કોનુડો રાખો કે કૃષ્ણ, બધું નામ તો એક જ આવ્યું, પરંતુ એમને તૈયાર કરીને પ્રસાદ બનાવીને હવે ભગવાનને થાળ ધરાયો. જમવાયાવો જસોદા ના જાયા, પડી રાત તો એ ઘેર ના આવ્યા. અરે જો થાળ ગાવા માંડ્યા ને એટલે ભગવાન પર જસોદાજી ઓમ કોમ કરતો હતો, પેલા બધા એની મસ્તીમાં હતા, એ ઘોડિયામાંથી ચાવડીને ઉતરીને પેલો બધું બનાવ્યું ને, અને પેલા માય આ તો બાભણની જ રી, એટલે આ છોકરો ભાળ્યો, ભગવાન ના ભાળ્યો. અને જઈને કહે છે જશોદાને કે તારે છોકરો વાલો, આ મારું બધું ભોજન ઉપડાયું ગુરુ કો બોલો, અમારે કોમ ના આવે. જશોદાજી કે સારું કર્યું મહારાજ, આ બાળકને હું લઈ લઉં છું, એને ખબર ને હવે એ જો આ ભોખડીઓ તણાય છે એને હવે શું ખબર કે એને તો તમારું પડ્યું હતું એમાં મોઢું હાથેથી તો એને કદાચ મોઢામાં મૂચ્યો હશે કે અમારે કોમ ના આવે, કે તારે અમોનો આલો, અમારે બનાવવું મટ્યું અને તમે ફેર બનાવો. ફેર બનાવીને તૈયાર કર્યું ને ફેર પછી શરૂઆત કરી. જમવાયાવો જસોદા ના જાયા, પડી રાત તો એ ઘેર ના આયા. આ તો ગોય છે ને પેલા બેઠા બેઠા ઓઠે ખોય છે અને ભાડે અને ખાર ખાર. હવે તમે ના ઓળખો. હમણાં મહારાજશ્રીએ કીધું તો સુંદર કે આ આંખે ભગવાન દેખાયો.
નથી.
આ વાત ચોક્કસ છે. પાછી નામદેવજીના ઘેરે વિઠ્ઠુબા આયા. ભગવાન ક્યારે આયા? એ આમ બેઠા બેઠા સત્સંગ કરતા ને એમની ઝૂંપડી હળજી.
ઝૂંપડી હળજી તે એકદમ અગ્નિદેવ ફરી વળ્યા. એટલે મોય આવા સંતો હતા જેમાં જે ગોદડો ને થોડા મોચા ને કોઈ કે ચીજ ભાવ લાવીને બહાર મૂચીને પછી બધું બળી ગયું. એ સત્સંગ કરતા કે તમારે અહીં તો અગ્નિદેવ આવીને બધું બળી ગયું. એ તો આમ આયા ને હાથ જોડ્યા કે બધા દેવો, આ અગ્નિદેવ આજ જ મારે અહીં મહેમાન ગતિ કરી છે બાપ. આ ચેવો વાલો આવ્યો, આમ તમને વાલો લાગે આવો ખરો? હે અર્જુન, કોઈ દિવસ જે થતું છે એ સારા માટે થયું, એ પણ સારા માટે થશે એ પણ. આ કહો બોલો, આ વચન ઉપર વિશ્વાસ ખરો? આમ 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 થઈ જાય. આયા પેલા કે અમે આટલું કાઢ્યું, તમે ચો ભજન કરવા ગયા છો, આ બધું બળી ગયું ને. એ કોઈ બોલ્યા ના. બે જગ્યાએ ના બોલાય. એક જ્ઞાનીઓની સભામાં જ્ઞાનીઓ હોય ત્યાં ના બોલવું, બીજો અજ્ઞાની હોય ત્યાં ના બોલવું. એ જઈને બોલીને શું ગાઢશો? આ બે વાતો કાયમ હોય વ્યવહારમાં રાખજો. જીવન જો ધન્ય આગળ બનાવવું હોય તો અજ્ઞાની શું કહેવો? કબીરજીને પેલો દેહાઈ મળે હોમાં કે બધાને ગુરુ બધાને નમાડે છે અને આજ મારે હોમાં આવે છે. આ ચેવો વારું એ કે ત્રિકાળ જ્ઞાની છે. ગભે લકડી જઈને લઈને પેલો કે હોમ ઉભો રે, ઉભો રે ભાઈ, તું કોણ છે? કબીર. કે લોકો આ નામથી બોલાવે છે ભાઈ. હે, તું આટલો ત્રિકાળ જ્ઞાની છે? કે ભાઈ હું ચો કહું છું, લોકો કહેતા હશે કદી કે બોલ તને જ્ઞાન હોય તો આમાં લકડી ચો માર્યો? જો તમે એ કહે માથામાં તો પગોમાં મારે, તો એ કહે પગોમાં તો માથામાં મારે. એને બે હાથ કરી કે આવા ઝાડું આવ્યું છે આટલું મોટું, હવે કાપવાથી આવા નેઠે એવું આપણે કોમ શું છે? મૂળ તો રસ્તા થઈને તે ચાવડીને કે હું તો જ્ઞાનીનો ગુરુ ને જ્ઞાનીનો તો દાસ, તે લીધી લકડીને મેં આમ મોઢામાં લીધી ઘાસ, એમ કરીને આમ કરીને પેલું કંઠેરનું ઝાડું હોય તો શું કરવું પડે? કઈ કપાઈ રે? ચાવડીનું ઢેસણે પડીને નીકળી ગયા. હાથ હું ચેવો ન માડ્યો છે. કો બોલો, હોય ઝઘડા કરવા બેસવાનો છે કે તમારો માર્ગ રૂંધાઈ જાય? રસ્તામાં ને રસ્તામાં રહો એમ કહું છું. હારી એ જ્યારે આવી નામદેવજી આમ આયા ને પેલા કે તમે ભગત બહાર તો અમે આટલું બધું બહાર કાઢ્યું. એ આવીને ચાવડીને પેલા અગ્નિદેવ યજ્ઞ ચાલુ હતો હોય ને તો આહુતિઓ હાલવા માંડ્યા, ગોદડોમાં ન લ્યો તમે આ રહ્યા છે, ઓમ નમઃ સ્વાહા, જેમ કે તમે જમો. હા, પછી જે મોચા હતા એ મોય નશા, જે કોઈ બધું બહાર કાઢ્યું હતું એટલું બધું નશ્યું. પેલા રિહાઈને હેડ્યા પરા કે આ એ માજી રહ્યો છે ને.
આપણે હાથે દાજી જ્યાં બહાર કાઢ્યો અને મોય નાખ્યું રે કે બોલો. અને પછી કેવું થયું? હમાર ફરી ગયો. હવે રસોઈ બનાવવાની રસોઈ એક પેડ નીચે બનાવી અને ભગવાન આયા. તૈયાર રોટલીઓ બધી કરીને થપ્પી આમ મારે એમ મૂચી. ભગવાનને ના ઓળખી શકો, ભેગો બેઠો હોય તોય બાપ. આ કેટલા વર્ષ થયા તમને પૂછી જુઓ અહીંયા. તારનો તમારા ભેગો છે તો કોઈ દાડો તમે ઓળશો નથી અને હાલ આ ચોથી ઓળખશો? જો આટલો ઝેરી જુદો હોય તો. સકલ અંશમાં રામ હમેરા, રામ વિનાનો કોઈ ઠામ નથી. પિંડ બ્રહ્માંડ મોરે જુઓ તપાસી, નામ સમો વડ કોઈ નથી. આ ત્રણ ગુણમાં તેજ તમારો, પાંચ તત્વે મઈ જ્યોત જળે, તેનું અજવાળું રે 14 લોકમાં, સુરત દોરે આસમાને ચડી. નાભી કમળમાં હરે નિરખી લ્યો ને, હૃદય કમળમાં તો પડી મણી. હા, અનહદ વાજો વાગે શેરમાં, સુન શિખર પર ધૂન ચડી. હીરા ઝવેરીને રતન પારખો, વચન પદાર્થ પારસ મણી. પૂરા ગુરુજી મને પાયો પિયાલો, ધારી લીધો છે મેં તો એક ધણી. જ્ઞાની હોય તો ઘટમાં જોઈ લો, બીજે આત્મા જુઓ મતી.